નારી શક્તિ ને વંદન ગેર કાયદેસર અતિક્રમણ બુલડોઝર બ્લેક મની ભારત માં એન્ટ્રી પાકિસ્તાન સર્જિકલ સ્ટ્રાઇક કાશ્મીર બાય બાય આર્ટિકલ 370 ભાજપ ભરોસો મોદી વિઝનરી ફરી એકવાર મોદી સરકાર તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન કેમ હતું સાચી વાત છે તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો હા कमर બટન દબાવો ભાજપને भाजप